મારું નામ મારતીભાઈ વસરા અને મારી દુકાનનું નામ છે કૃષ્ણા ઇલેક્ટ્રિક. હું અહીંયા પંદર વર્ષથી આ ધંધો કરું છું અને બનાવ એવો બન્યો કે રાતે ક્યારે આગ લાગી હોય ખ્યાલ નથી, બરોબર. પણ મને પાંચ વાગે મારા મિત્રનો ફોન આવ્યો કે ભાઈ, તારી દુકાનમાં આગ લાગેલી છે જયદીપભાઈની. તો અમે તાત્કાલિક બધા અહીંયા આવ્યા. પાંચ વાગે હું અહીં પહોંચ્યો તો અડધું શટર તોડેલું હતું અને શંકાસ્પદ કોઈ આગ લગાવી હોય કે અથવા લાગી હોય, બરોબર છે. એટલે પછી અમે લોકો અહીંયા બધી વ્યવસ્થા કરવા માંડ્યા. ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો તો એ લોકોએ ફોન ન ઉપાડ્યો. એ લોકો છે સાત વાગે આવ્યા, પાંચ વાગ્યાની વાત હતી, બરોબર. એટલે અમને કોઈ સુવિધા ના મળી. પછી અમે પાણીના ટાંકા મગાવ્યા, બાજુમાંથી પ્રેશર પંપ લઈને જે અમારાથી મહેનત બની એ કરી અને ઓલવું. તો ફાયર બ્રિગેડ સાત વાગે આવી. તે પછીનું બધું શટર તોડ્યું અને બધું ઓલવું. એટલે બધું જો કે આમ સળગી જ ગયું છે, એમાં કોઈ વસ્તુ.
અંદાજિત તમારી નુકસાની કેટલી ગઈ છે?
અંદાજે મારે પંદરથી સોળ લાખ જેવી નુકસાની છે.